Chhotaudepur જિલ્લામાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. વધુ એક બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. બોડેલી નજીક મેરિયા નદી પર આવેલો મેરિયા બ્રિજ આજે તાત્કાલિક અસરથી ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવેલા નિર્ણય મુજબ બ્રિજની જર્જરિત સ્થિતિને ધ્યાનમાં રાખીને આ પગલું લેવામાં આવ્યું છે, જેથી ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ બ્રિજ એક મહત્વનો રૂટ છે અને તેના બંધ થવાથી પ્રવાસીઓ અને વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડશે. જો કે લાઇટ વાહનો માટે બ્રિજ ખુલ્લો છે. એક્સપર્ટની ટીમ દ્વારા બ્રિજનું નિરીક્ષણ કર્યા બાદ આગળનો નિર્ણય લેવામાં આવશે.